રાજકોટ અગ્નિકાંડ બાદ સુરતમાં ફાયર વિભાગે બે દિવસમાં બાર હોસ્પિટલ સીલ કરી હતી ફાયર અને અન્ય ક્ષતિઓને ધ્યાનમાં રાખી હોસ્પિટલો સીલ કરવામાં આવી છે વારંવાર નોટિસ આપવા છતાં ફાયરના સાધનો ઉપલબ્ધ ન કરવામાં આવતા કાર્યવાહી કરાઈ હતી હાલમાં જે હોસ્પિટલમાં દર્દીઓ હોય તેવા વોર્ડ સીલ નથી મારવામાં આવ્યા રાજકોટમાં સર્જાયેલા અગ્નિકાંડથી સફાળા ઝાગેલા સરકારી તંત્રમાં સૌથી વધુ ફાયર બ્રિગેડ દોડતું થયું છે

ફાયર સેફ્ટી બીયુસી અને અન્ય ક્ષતિઓને ધ્યાનમાં રાખી હોસ્પિટલો સીલ કરવામાં આવી છે વારંવાર નોટિસ આપવા છતાં ફાયરના સાધનો ઉપલબ્ધ કરવામાં નહોતા આવ્યા જેથી કાર્યવાહી કરવામાં આવી છે હાલમાં જે હોસ્પિટલમાં દર્દીઓ હોય તેવા વોર્ડને સીલ નથી મારવામાં આવ્યા પરંતુ દર્દીઓ ન હોય તેવા ખાલી વોર્ડને સીલ મારી દેવામાં આવ્યા છે હોસ્પિટલ અધિસંવેદનશીલ સ્થળ હોવા છતાં ફાયરની પૂરતી સુવિધા ન ઊભી કરાઈ હોવાનું સામે આવ્યું છે ત્યારે ફાયર બ્રિગેડ દ્વારા નોટિસ આપ્યાના દિવસો બાદ રાજકોટમાં સર્જાયેલી કરુણાંતિકાને ધ્યાનમાં રાખીને કાર્યવાહી કરવામાં આવી રહી છે ફાયર સેફ્ટી ઉપલબ્ધ કરાવવામાં આવે ત્યારબાદ સીલ ખોલવામાં આવશે